સત્ય સનાતન સતી ધર્મની જય. હવે આજનું ભજન દેવસનભાઈના પિતાશ્રી જીવરાજ દાદા એની વાર્ષિક તિથિ નિમિત્તેનું આજનું ભજન છે. તો જીવરાજ દાદા કેટલા ભજન કરતા, હે? અમારા બધા દાદા બેઠા હોય ને એને હારે ભજન ને સત્સંગ કરતા. આવા પુનશાળી આત્માની હારે, આવા પુનશાળી જે જીવાત્મા હોય એની પાછળ સત્સંગ અને ભજન થાય છે. અને જેના દીકરા પરિવાર કારણ કે એવા સંસ્કારી હોય ત્યારે આવા ભજન કરી શકે છે. ઠેર ઠેર ભજન થતા નથી. તો ખરેખર ઘણી સરસ વાત આગળ થઈ, હે? કેવી થઈ કે પોતાને ઓળખવાની, સ્વરૂપને જાણવાની. તો સ્વરૂપ એટલે શું કહેવાય? પોતાના સ્વરૂપને જાણવું હોય તો કઈ રીતે જાણી શકાય? સ્વરૂપને જાણવાની વાત કરી છે તો સ્વરૂપને જાણવું જ પડે ને. હે? સ્વરૂપને જાણવા માટે કોઈ એવા સદગુરુના શરણે જવું પડે. સદગુરુ મહારાજના શરણ સિવાય પોતાના સ્વરૂપનું ભાન થતું નથી કે આ પાંચ તત્વના દેહની અંદર હું કોણ છું. જ્યારે સદગુરુ મહારાજના શરણે જઈ તો એ ગુરુ મહારાજ બધી બાદ બાકી કરે હો, હે, કે આપણને જ્ઞાન આપે. ઘણા એમ કે ગુરુ મહારાજ આપણને જ્ઞાન આપે, તો ગુરુ મહારાજ આપણને કયું જ્ઞાન એવું આપે છે કે આપણું પોતાના સ્વરૂપનું ભાન થાય? તો ગુરુ મહારાજ આપણને એવું જ્ઞાન આપે છે કે અજ્ઞાન હઠાવે છે, અજ્ઞાન કાઢવાનું જ્ઞાન આપે છે. કારણ અજ્ઞાન એટલે કોને કહેવાય? અજ્ઞાન એટલે આ દેહ, અંધારું એટલે આ દેહ. દેહ છે એ અજ્ઞાન રૂપી અંધારું છે અને એ આપણને ખબર નહોતી. તો ગુરુ મહારાજ આ એક અજ્ઞાન જ કાઢે છે. જ્ઞાન તો જ્ઞાન સ્વરૂપ તો આપણે હતા જ તે. ગુના મહારાજ આપણને ઘણી વખત વાત કરે, જ્ઞાન સ્વરૂપ તો આપણે હતા જ, પણ અજ્ઞાન હટાવવાનું જ્ઞાન આપણને ગુરુ મહારાજ આપે તો એ ખરેખર આપણને પોતાના સ્વરૂપનું ભાન થાય. ત્યાં સુધી થતું નથી. કારણ કે આ બધું કેવું છે કે ઝાંઝવાના નીર જેવું છે. ઉનાળાનો સમય હોય, ઝાંઝવા બળતા હોય અને મૃગલાને તરસ લાગી હોય અને એ ઝાંઝવાને આ જળને જોઈ અને એની પાછળ પાછળ દોડે છે, પણ એ ઝાંઝવાનું જળ હાથમાં આવતું નથી, એની પ્યાસ બુઝાતી નથી અને અંતે એ પ્રાણને તજી દેશે. એવી રીતે આ જગતનો જીવાત્મા પરમાત્માને ગોતવા માટે કોઈ જપ કરે, તપ કરે, તીર્થ કરે, હોમ કરે, હવન કરે, દુનિયાભરની દેવ દેવીઓની આરાધના કરે, પણ છતાંય ભટકી ભટકી થાકી જાય, ફીણ આવી જાય, તોય પરમાત્માની પ્રાપ્તિ થતી નથી. પરમાત્માની પ્રાપ્તિ જ્યારે આપણે પોતાના સ્વરૂપને જ્યારે જાણશું ત્યારે થશે, ત્યાં સુધી થાય એવું નથી. એટલા માટે કીધું, માનવ સમાગમ સંતનો કોટી કર્મને બાળે, હે મોહ બંધનથી મુક્ત કરી ભવસાગરમાં તારે. માનવ સમાગમ સંતનો, સમાગમ કોનો કરવો પડે? સંતનો કરવો પડે. તો સમાગમ સંતનો કોટી કર્મને બાળે, તો કોટી કર્મ સમાગમ પહેલા સંતનો કરવો પડે, પછી કોટી કર્મ બળીને ભસ્મ થઈ જાય. હવે આપણે કર્મ હતા, કર્મ હતું કાંઈ નહોતું, પછી કર્મય નહોતું, કશું કાંઈ હતું નહીં. એટલે લાલજી મહારાજે કીધું, પૂર્વ કર્મ કુછ રહા નહીં બાકી, પૂર્ણ કરકે મેં આયા, જન્મ મરણની છૂટી ઉપાધિ, આત્મ પદ ઓળખાયા, લાલન મેં તો જ્યોતિમાં જ્યોત મિલાયા, મને પ્રત્યક્ષ દર્શન દિખાયા. ત્યારે પ્રત્યક્ષ દર્શન થાય છે આપણને. એટલે કીધું કે માનવ સમાગમ સંતનો. માનવ કહેવાય કોને ખરેખર? માનવ કોને કહેવાય? 9 પ્રકારના જે દાવ ખેલે છે એને માનવ ખરેખર કહેવાય છે. હવે 9 પ્રકારના દાવ કયા રમે છે? કે ચોરી, દારૂ, જુગાર, લુચ્ચાઈ, માંસાહાર, હે કામ, ક્રોધ, લોભ અને મોહ. આ 9 પ્રકારમાં જે રમી રહ્યો છે, દાવ ખેલી રહ્યો છે, આને કહેવાય માનવ. હે માનવ સમાગમ સંતનો, તો આને કહેવાય માનવ. અને ઘણી વખત ભજન ગાતા હોય કે માનવી હો માનવી, જાગજે હો માનવી. હવે પાછા માનવ ને પાછા માનવી કોને કહેવાય? હે માનવી હોય ને તો માનવી કોને કહેવાય? કે ક્ષણે ક્ષણે જે અવતાર ધારણ કરે, ઘડીક જન્મે ને ઘડીક મરે, ક્ષણે ક્ષણે જન્મે ને મરે, આને કહેવાય માનવી કહેવાય. પણ ગુરુ મહારાજે માનવ અને માનવી બેમાંથી મુક્ત કરી અને આપણને કે માણસ બનાવ્યા. આ પાંચ તત્વના દેહની અંદર તું કોણ છો આપણને એની ઓળખાણ કરાવી, માણસ બનાવી અને ઓળખાણ કરાવી. ખરેખર જ્યાં સુધી માણસ બનાતું નથી ત્યાં સુધી આપણને પરમાત્માની પ્રાપ્તિ થતી નથી. એટલા માટે આપણને ગુરુ મહારાજ તો પેલા માણસ બનાવે, પાત્ર વગર રસ ટકતો નથી. એટલે ગંગા સતીને કહેવું પડ્યું કે કુપાત્ર આગળ વસ્તુ નો વાવીએ પાનબાઈ, સમજીને રહીએ આ ફળ ઉપરે ભલે રે આવીને ધનનો ઢગલો કરે ને રે, ભલે હોય મોટો ઈ ઉપરે. પાત્ર વિના રસ ટકી શકતો નથી. એટલે કીધું સમાગમ સંતનો કોટી કર્મને બાળીને ભસ્મ કરી નાખે. હે પછી કીધું કોટી કર્મને બાળે, આ કોટી કર્મ પછી એને કાંઈ રહેતું નથી. મોહ બંધનથી મુક્ત કરે અને ભવસાગરમાં તારે. એને પછી મોહ બંધનમાંથી મુક્ત કરે, પછી એને મોહ કોઈ રહેતો નથી. એને મોહ શેનો હોય? પછી આ દેહ ધ્યાન છૂટી જાય, પછી એને મોહ હોય નહીં. એટલે મોહ બંધનથી આપણને મુક્ત કર્યા છે. અને લાલજી મહારાજ કહે છે કે ઘેરાણો સોશું મોહ નિંદ્રામાં, આ કાળ ઝપાટા મારે, એ વારે વારે તને શું સમજાવવું, આંખ સતાનો ભાળે, જાગો ને વાલા પ્રેમ સ્નેહી, જાગો ને વાયુ વાણું, આળસ મૂકીને ઉઠો ને વાલા, પ્રભુ ભજવાનું આ ટાણું. આ ટાણું શા માટે મળ્યું છે? એક પરમાત્માનું ભજન કરવા માટે આ મનુષ્ય દેહ એક ટાણું મળ્યું છે, એટલા માટે પરમાત્માનું ભજન કરી લેવું. આ મોહ બંધનથી મુક્ત કરી ભવસાગરમાં તારે. હવે પાછો ભવસાગર કેવો કોને? હે ભવસાગર કોને કહેવાય? કે આ સંસાર સાગર છે, એ ભાવનાનો સાગર છે, અને આમાંથી જ આપણે તરવાનું છે. પણ આમાં કોણ તારી શકે? આપણને તરતા શીખવાડે કોઈ એવા સદગુરુ મહારાજ છે. એવા એવા નાવિક મળી જાય તો આ નાવને હામા કિનારે પગાડી દે. ત્યાં સુધી આ નાવ હલેસા માર્યા કરે. નાવ હલેસા કેવી રીતે મારે છે? કારણ કે એને લંગર બાંધ્યા હતા. લંગર બાંધ્યા હોય, કાંઠે હોય, લંગર બાંધ્યા હોય તો નાવ હલેસા માર્યા જ કરે, હલેસા માર્યા જ કરે, કોઈ દિવસ કિનારો આવે નહીં. પણ ગુરુ મહારાજ લંગર છોડાવે. કયા લંગર છે? કામ ક્રોધ લોભ મદ મોહ ને ઈર્ષા, આ છ લંગર બાંધ્યા હતા અને લંગર છોડાવે ત્યારે આપણે હામો કિનારો આવે હો, ત્યાં સુધી આવે નહીં. એટલે કીધું કે એવા સંત રે સ્વરૂપી ભવમાં નાવસે રે. એ એમાં કોઈ વિરલા બેસી જાય રે, એવા જે જના બેઠા તે ભવ કર્યા રે. અરે નિરાંત બીજા ગોથા ખાય રે વા, એ આવા સંતોની સંગત મરણે નો મૂકીએ રે. હવે સંત સ્વરૂપી ભવમાં નાવ છે, હે, પણ એમાં કોઈ વિરલા બેસી જાય. જે જન બેઠા તે જન ભવ તર્યા, નિરાંત બીજા ગોથા ખાય. જો આમાં કોઈ બેસી જાય, નિરાંત નૌકા નામની તામે બેસે આય, પાર પહોંચાડે પલકમાં, પછી બહાર ફેરા નો ખાય. પછી એને કઈ બહાર ભટકવું ન પડે, કઈ બહાર ફેરા ન ખાવા પડે, હે, કે કોઈને પૂછવા ન જવું પડે. હમણે બેને ભજન ગાયું, હે, કે બીજો બીજો અવતાર બ્રાહ્મણ કેરો, અને ચારે દિશામાં ફરી વળ્યો, ચાર વેદ વાંચ્યા, હે. પણ વેદ વાંચવાથી શું થાય? વેદ વાંચવાથી પંડિત બનાય છે. વેદ વાંચવાથી પંડિત બનાય, પંડિતાય આવે, પણ પોતાનું જ્ઞાન થતું નથી. એટલા માટે કીધું, શાસ્ત્ર જ્ઞાન પંડિત ઘણા, નિજ જ્ઞાની નરકો. જો જ્ઞાન થાય નિજ તણું, તો તે ઘરે રહે નહીં હરખ કે શોક. શાસ્ત્ર જ્ઞાની તો ઘણાય પંડિત હોય, નિજ એટલે પોતાનું જ્ઞાન થવું પડે, હે, કે આ પાંચ તત્વના દેહની અંદર હું કોણ છું પોતાની ખબર ન હોય ત્યાં સુધી બધું અંધારું છે. એટલા માટે ગુરુ મહારાજ પોતાના સ્વરૂપનું ભાન કરાવે છે, અને આપણને એ ભાનની જો શાન કરે ને, આપણને શાનનું ભાન થઈ જાય ને તો તો મેળ આવી જાય, તો બેડો પાર થઈ જાય એવું છે. ત્યાર પછી ભટકણ રહેતું નથી. હમણે કીધું કે વેદ પુરાણ શાસ્ત્રો હે પઢી પઢી થાક્યો, શોધી વળો સર્વે ગ્રંથો, પ્રભુ નો જડે મારા ગુરુજી વિના સંશય કોણ હરે. વેદો પુરાણો, લાલજી મહારાજ આપણા ગુરુ લાલજી મહારાજના ગુરુ હતા લાલજી મહારાજ, અને એને બહુ વેદ પુરાણ શાસ્ત્ર ઘણાય વાંચ્યા, પઢી પઢીને થાકી ગયા. લાઇબ્રેરી જેટલા એના ઘરની અંદર પુસ્તક હતા બધાય વાંચ્યા, બધાય સાધુ સંતને મળ્યા, બહુ જપ તપ તીર્થને વ્રત કર્યા, પણ એને છતાંય પરમાત્માની પ્રાપ્તિ થઈ નહીં. આવું કાંઈ કરવાથી પરમાત્માની પ્રાપ્તિ થતી નથી. ત્યારે એમના ગુરુ પુરુષોત્તમ મહારાજ મળ્યા. એક જેઠાલાલ માસ્તર હતા, એ પ્રેમ ગુરુ તો જોઈ કે ન જોઈ, એને આ પુરુષોત્તમ મહારાજની પાસે લઈ ગયા. આ ટૂંકમાં વાત છે, આપણે સમય થોડો, રાત થોડી બે દાદા એવું છું. હા, એટલે પુરુષોત્તમ મહારાજની પાસે લઈ ગયા. ત્યારે પુરુષોત્તમ મહારાજે કીધું કે શા માટે આવ્યા છો? તો કે મહારાજ મારે પરમાત્માને જાણવો છે. તો કે લાલજીભાઈ પેલા તમે તમને ઓળખો છો? હે? ત્યારે લાલજી મહારાજ એક નાના બાળકની માફક ધ્રુસકે ધ્રુસકે રોવા માંડ્યા કે ઓહો હો, હું મને ઓળખતો નથી, આપણે બધાને ઓળખવા છતાં તમે જુઓ તો ખરા, વિચાર તો કરો, આપણે આપણને જ ઓળખતા નહોતા, ઓળખતા હતા. ત્યારે પછી લાલજી મહારાજે એક નિશ્ચય કર્યો કે આજથી 8 દિવસની અંદર બોલતો ચાલતો ઈશ્વર ન મળે તો આ દેહને પાડીને આપઘાત કરવી, પણ મારે પરમાત્માની પ્રાપ્તિ કરવી છે. આવા નિશ્ચય ઉપર આવી જાય હે, એને ખરેખર પરમાત્માની પ્રાપ્તિ થાય. અને એને પરમાત્માની પ્રાપ્તિ થઈ પછી કેટલાયના દેહ ધ્યાસ ટાળી દીધા. હે, ટાળી દીધા કે ન ટાળી દીધા? આપણને ગુરુ મહારાજે શું કર્યું? એક દેહ ધ્યાસ ટાળ્યો, કાંઈ બીજું કર્યું એનામાંથી લઈ આપણા કાંઈ નથી ફેંક્યું, આપણામાંથી કાંઈ એને લઈ નથી લીધું. હો, એક દેહ ધ્યાસ ટાળ્યો છે. એટલે કીધું કે આ પડદા તૂટ્યા ને ખીલી પાંખડી રે લોલ,
પડદા તૂટ્યા ને ખીલી પાંખડી રે લોલ.
ઉગ્યો ત્યાં ભલી રે ભાણજો, આત્મ સ્વરૂપ અમે ઓળખ્યું રે લોલ.
હું જોયા ભલિયા ભાણ આત્મ સ્વરૂપ અમે ઓળખ્યું રે લોલ.
આ દેહ ધ્યાસનો પડદો તૂટ્યો, એક હટાવી દીધો. હે, એટલે આપણે જબરદાન મહારાજે કીધું પડદા હટાયા હે મેરે એક બ્રહ્મ જાલ કા, દીવાના બન્યા હું પ્રભુ તેરે દીદાર કા. હું કીધું કે મારો એક ભ્રમ હતો, હું દેહ છું, દેહ મારો છે, આવો એક ભ્રમ હતો અને એક આ પડદો હટાવી દીધો. એટલે પડદા તૂટ્યા ને ખીલી પાંખડી, ઉગ્યો આ ભલિયામાં ભાણ. હવે ભાણ એટલે આ સૂરજ ઉગે પછી અંધારું રે, નવખંડ ધરતી લીલી સમ બની જાય. એવી રીતે આપણે દેહ ધ્યાસ ટળી ગયો અને એવો આપણે આ ભાણ ઉગી ગયો જ્ઞાન સ્વરૂપમાં. હે, ઉગ્યો આ ભલિયામાં ભાણ, એવો ભાણ ઉગી ગયો, આપણે પોતાનું ભાન થઈ ગયું, જ્ઞાન થઈ ગયું, એ અંધવારું થઈ ગયું. હવે પછી હું રે આ નવખંડ પૃથ્વી લીલી સમ બની જાય. નવખંડ પૃથ્વી છે કે નથી? આ નવખંડ છે હો. હવે નવખંડ કયા કહેવાય ખબર છે? નવખંડ કેવા કોને? જો આ બે પગના તળિયા, બે હાથની હથેળી અને ચાર પડખા અને આ નવમું મસ્તક. હે, આ નવખંડ કહેવાય. અને સ્વામિનારાયણ ભગવાન પણ લખ્યું છે, નવખંડ ધરતીમાં સ્વામી સતરાયા સાલે, પડી વસ્તુ કોઈની હાથ ન ઝાલે રાજ, અક્ષરના વાસી વાલો આવ્યા અવની પર. હે, અને અવની પર આવી વાલે સત્સંગ સ્થાપ્યો. હે, એટલે કીધું નવખંડ ધરતીમાં વાલો સતરાયા સાલે. હવે આ નવખંડ ધરતીથી ક્યાંય જુદો કરો? હે, સતરાયો છે કે નથી? ક્યાંય જુદો આમાંથી ખરો? નવખંડ ધરતીમાંથી બધાયમાં છે હો. એટલે નિરાજ મહારાજને કેવું પડ્યું, સર્વેના ભેળો સર્વથી ન્યારો, સર્વેનો પેરક પોતે, અળગો ને વળગ્યો સૌમાં, સળગો દ્રશ્ય આપ અવધોતે, સુગમ સુગમ શા મળ્યો વાલો, શિર સદગુરુ હોય જેને, દુર્મતિ કો દેખત નહીં, કઈ બતલાવું કેને, કોને કે કઈ બતલાવું? દૂર દૂરમતી હોય એને આની ખબર પડે એવું નથી. હે, આ તો સુગમ છે. સંતોના ગુરુ મહારાજના શરણે જાય તા અગમ હતું ઈ સુગમ થઈ જાય છે. એટલે કીધું સુગમ સુગમ શા મળ્યો વાલો, શિર સદગુરુ હોય જેને, જેને ગુરુ મહારાજના માથે આ મોડ લાગ્યો હશે. હે, એટલે કીધું ગુરુ મહારાજના માથે અમર મોડ છે. અમર મોડ મસ્તક ધરી વર્તી મંગળ ફેરા ચાર. કોણ? સુરતા. અમર મોડ મસ્તક ધરી. આ મોડ કોનો છે? ગુરુ મહારાજનો છે. અને ઈ અમર છે, એના માથે જન્મ મરણ નથી. જન્મ મરણ તો કોને છે? આ દેહને છે. તો તમે દેહ તમે નથી, દેહ તમારો નથી, તો જન્મ મરણ તો કીધું કે દેહના ગુણ છે. પણ અખંડ સ્વરૂપ જબરદાન સદગુરુ પધાર્યા જેને આંગણે, અખંડ સ્વરૂપ કીધું. હવે આપણને ગુરુ મહારાજે અખંડ સ્વરૂપનું ભાન કરાવ્યું. અખંડ સ્વરૂપ છે કેવું? સળંગ સૂત્ર છે. જેમ સાકાર કેરી પૂતળી વિશ્વ વૈરાટ થાય, એ સળંગ સૂત્ર રસ ભરી પછી ભલે ગોઠે ન્યાથી ખાય. સળંગ સૂત્ર છે, જ્યાં જુઓ ત્યાં એક જ છે. એની પરમાત્મા વગરની કોઈ બીજી જગ્યા ખાલી નથી. બતાવો ક્યાં ખાલી છે? હે, કોઈમાં ઓછોય નથી, કોઈમાં વધારે નથી, કોઈમાં નાનોય નથી, કોઈમાં મોટોય નથી. આ નાના મોટા સબ હરિના ઘાટ, અખા કોઈ સૂક્ષ્મ ને કોઈ વૈરાટ, ફોરે ફોરે જોયું કથી તો તો મારા બાપ હરી વગરનું કોઈ પદાર્થ નથી. હે, બધાય પરમાત્મા છે. તમે જુઓ તો વિશ્વ સરાસરની અંદર જ્યાં નજર કરો ત્યાં પરમાત્મા સિવાય પછી કાંઈ જગ્યા એના વગરની ખાલી નથી. હા, બધે પરમાત્માના દર્શન થાય. એટલે કીધું આંખ મારી ઉઘાડું ત્યાં સીતારામ દેખું, ધન્ય મારું જીવન અને કૃપા એની લેખું. કોની કૃપા? ગુરુ મહારાજની. ધન્ય મારું જીવન ગુરુ મહારાજે બનાવી દીધું. ત્યારે મને મારા પોતાના સ્વરૂપનું ભાન થયું, બધું ભટકણ મટી ગયું અને આ નોખા નોખા બધાય દેખાતા હતા. બધાયમાં ગુરુ મહારાજે એકની ઓળખાણ કરાવી. કોની કરાવી? એક તું પૂર્ણ બ્રહ્મ નિજ અખંડિત આત્મા, સત ચિત આનંદ રૂપ તારું, તું પૂરણ છો પરમાત્મા. કેવો છે? પૂરણ છે. એટલા માટે કીધું કે પૂનમી આ તો એને કહીએ પૂરણ નેમ જેને રાખ્યો, હરિસંગાતે પ્રીત જેની, અદ્વૈત પ્યાલો જેને સાખ્યો, આત્મા રામને જાણો રે, દ્વૈત ભાવ કાઢી નાખો. હું કીધું? પૂનમિયા એને કહીએ. પૂનમિયા એટલે પૂર્ણ. હે, પૂનમિયા એને કહીએ પૂર્ણ નિયમ જેને રાખ્યો, પૂર્ણ નિયમમાં છે એને પૂનમિયા કહેવાય હો, બાકી કહેવાતા નથી. પૂર્ણ નિયમ જેને રાખ્યો, હરિ સંગાથે પ્રીત જેની, એની પ્રીત ક્યાં છે? હે, પરમાત્મા હારે છે. પરમાત્મા સિવાય બીજું એને પછી કઈ દેખાય નહીં. અદ્વૈત પેલો એને સાખ્યો. અદ્વૈત એટલે એક થાય. હે, અદ્વૈત એને પેલો એને સાખ્યો. આત્મા રામને જાણો રે, દ્વૈત ભાવ કાઢી નાખો. હવે આત્મા રામની ઓળખાણ કરાવી કે ન કરાવી? શેમાં કરાવી? પોતામાં. ક્યાં કરાવી? વિશ્વ સરાસરની અંદર એક જ પરમાત્મા વસી રહ્યો છે. એ પરમાત્મા વગરની કોઈ જગ્યા ખાલી નથી. હરિમાં હાલવું, હરિમાં ચાલવું, હરિને અડે છે હાથ, ખીમો કે અળગા હવે ક્યાં ખોળવું? આમાં ક્યાં નથી જગતનો નાથ? તમે બતાવો લ્યો, ક્યાં નથી? કયો બધે છે કે નથી? બધાયમાં બોલી રહ્યો છે. અને ઈ બોલે બોલાવે સબ ઘટમાં, બોલે સબ ઘટમાં હરખો ના દેવળો દેવળમાં કરે હોકારા. એને તમે પારસ થઈને પરખો. આ કોને બનાવ્યો પવન સરખો? કયો કોને બનાવ્યો? હે, આ દેવળો દેવળની અંદર હોકારા કરી રહ્યો. ઈ બોલવા વાળો છે કોણ? તમે જોજો રે આમાં આ જંત્રીનો બજાવનાર કોણ છે? નો જોવાય રૂપ એનું, નો લેવાય પણ, આ કહું તો કેવાય નહીં, બોલે 52 બાર. તમે જોજો રે આમાં આ જંત્રીનો બજાવનાર કોણ છે? આ જંત્રીનો બજાવનાર કોણ છે? કયો? એને એક ઓળખી લેજો અને એને ઓળખી અને આનંદ કરવો અને આનંદ કરાવવો. આનંદ ઈ જ પોતાનું સ્વરૂપ છે. સદગુરુ મહારાજ.